Ahmedbad કોર્પોરેશનના નિષ્ઠુર અધિકારીઓની દબંગાઈ અને ગુનાહિત બેદરકારીને કારણે ચાર નિર્દોષ લોકોને જીવ ગુમાવવા પડ્યા છે. આંચકો આપનારી ઘટના બાદ લોકો અધિકારીઓને સત્તાવાળાઓ પરત્વે ફિટકારની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે ઘટનાને 2 દિવસ પછી પણ તંત્રએ કોઈ પણ કર્મચારીની જવાબદારી ફિક્સ કરીને નાનકડું પગલું પણ લીધું નથી. તંત્રનો બચાવ કેમ કરવો તે માટે વિડીયો ક્લિપિંગના વિશ્લેષણમાં જ સમય પસાર કર્યો છે અને માત્ર તપાસ કમિટીની વાત કરીને પોતાની જવાબદારી પૂરી થઈ હોય તેમ શાંતિથી બેઠા છે.
Ahmedbad ના નિકોલની ઘટનાને 2 દિવસ વીતી ગયા છે, ત્યારે કોર્પોરેશને દિવસભર જુદા જુદા તબક્કે રિવ્યુ મિટિંગમાં તેમજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં વિડીયો બતાવીને રહી ગયેલી ખામીઓને ભવિષ્યમાં આવા અમલ વખતે શું શું કરવું જોઈએ તેની ખોખલી વાતો જ કરી રહી છે. જો તંત્ર કબૂલતું હોય કે ક્ષતિઓ રહી ગઈ છે તો એ ભૂલ કોની, કોણ જવાબદાર? ડિમોલિશનની જગ્યા કોર્ડન કરવી જોઈએ તે કેમ ન કરાઈ? લોકોને તેમની દુકાનમાંથી બહાર કાઢી દૂર કરવા જોઈએ તે પણ કરાયા નહોતા. મહિલાઓ વિરોધ કરતી હતી ત્યારે તેમને હટાવવા મહિલા પોલીસ પણ પૂરતા પ્રમાણમાં નહોતી. અફડાતફડીના માહોલ વચ્ચે દુકાનદારોને મનાઈ હુકમ મળી જાય તે પહેલા કામ કરી નાખવાની અસામાન્ય ઉતાવળ સ્પષ્ટ દેખાતી હતી. આ તમામ ખામીઓ સ્પષ્ટ રીતે સપાટી પર આવી છે અને તંત્ર હવે પછી આ ક્ષતિઓ દૂર કરવાની વાતો કરે છે, પરંતુ હકીકત એ છે કે જો ક્ષતિઓ રહી જ ગઈ છે તો કોઈની સામે હજુ સુધી પગલાં કેમ નથી લેવાયા? સ્ટેન્ડિંગ કમિટીમાં જે વિડીયો બતાવ્યો તેમાં રોડ પર લોકોની અવરજવર મોટા પ્રમાણમાં દેખાય છે, તો રોડ પર બંને તરફ કોર્ડન કરી બંધ કેમ નહોતા કરાયા? સાથે જ આ વિડીયોમાં ધૂળના ગોટે ગોટા એ હદે ઉડે છે કે તેની પાછળ કશું જ દેખાતું નથી. કોઈ એકાદ એંગલથી લેવાયેલ વિડીયોથી કોઈને નિર્દોષ કે દોષિત સાબિત કરી શકાય છે ખરું? આ સમગ્ર કરુણાંતિકામાં ઉચ્ચ અધિકારીઓ અને ભાજપના સત્તાવાળાઓ શું કરવું કે શું ન કરવું તે મુદ્દે રીતસર બગવાઈ ગયા હોય તેવું ચિત્ર ઊભું થયું છે. તો બીજી બાજુ કોઈની એ સામે પગલાં લેવાતા ન હોવાથી લોકોમાં રોષ વધતો જાય છે. એએમસીની એકતરફી, બેરહેમ અને નિષ્ઠુર કાર્યવાહીના કારણે લોકો હતાશ થઈ ગયા છે. રોડ પહોળા કરવામાં નેતાઓની બિલ્ડિંગો બચાવવી અને સામાન્ય પ્રજાની રોજીરોટીના સાધનો પર બુલડોઝર ફેરવવા એ ભાજપની નીતિ થઈ ગઈ છે. Bureau report, GSTV.